Vadodara શહેર સહિત રાજ્યભરમાં સ્માર્ટ મીટરના કારણે નાગરિકોને ભારે તકલીફ પડી રહી છે. છાસવારે આડેધડ આપવામાં આવેલા મોટી રકમના બિલ અને વીજ પુરવઠો ખોરવાઈ જવાની ફરિયાદો ઉઠી છે. ત્યારે ગતરોજ શહેરના મકરપુરા વિસ્તારમાં એક રહેણાંક ફ્લેટમાં સ્માર્ટ મીટરનો વીજ પુરવઠો બંધ થઈ જતા રહીશોને અંધારામાં રહેવાની ફરજ પડી હતી. શહેરના મકરપુરા ડેપો પાછળ પેરેડાઇઝ પાલ્મ નામની રહેણાંક સ્કીમ આવેલી છે, જ્યાં રહીશો મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. થોડા સમય પહેલા સાદા મીટરને બદલે વીજ કંપનીએ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કર્યા હતા, જ્યાં ગતરોજ અચાનક સોસાયટીના કોમન મીટરના 20,000 બિલ બાકી હોવાના કારણે તેવો મેસેજ આવીને આપોઆપ વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો. કોમન વીજ મીટરનો પુરવઠો બંધ થઈ જતા સોસાયટીની કોમન સેવાઓ જેવી કે લાઇટ, લિફ્ટ અને પાણીની મોટરો સહિતની તમામ સુવિધાઓ બંધ પડી ગઈ હતી. સોસાયટીના રહીશોએ તાત્કાલિક વીજ પુરવઠો પરત આવે તે માટે 20,000નું બાકી ચૂકવણું કરી દીધું હોવા છતાંય વીજ પુરવઠો રિસ્ટોર થયો ન હતો, જેના કારણે રહીશોએ રોષે ભરાયા હતા. અને અત્રે ઉલ્લેખનીય છે કે વીજ કંપની દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટર ગ્રાહકો માટે માથાનો દુખાવો થયા છે. નાગરિકોના વ્યક્તિગત મીટરમાં તકલીફ આવે તો તેઓ તાત્કાલિક પેમેન્ટ કરીને મીટર શરૂ કરી દે છે, જેમાં એકાદી પરિવારને વેઠવાનો વારો આવે છે. જેની સામે સોસાયટીમાં લાગેલા કોમન મીટરમાં અચાનક વીજ પુરવઠો બંધ થઈ જાય તો સમગ્ર સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાઈ જાય છે.
આ મકરપુરા વિસ્તાર છે, એરપોર્ટની પાછળ હવેલીથી અંદર પેરાડાઇઝ પાલમ બી ટાવર.
હવે કેટલા વાગ્યાથી લાઇટ નહીં?
હવે લાઇટ 3 વાગ્યાથી ગઈ છે અને અમને કંઈક જાણકારી છે નહીં. અમે અમારે ઇલેક્ટ્રિશિયન બોલાવ્યો તો અમે તપાસ કરાવડાવી, પણ એમને કીધું કે અમારું કામ નથી, જીએબીનું કામ છે.
તમે જીબીમાં જ્યારે સંપર્ક કર્યો હતો ત્યારે ત્યાંથી શું કીધું?
જીએબીમાં સંપર્ક કર્યો તો એમને એવું કીધું કે અમારા અધિકારી હમણાં આવશે અને જોશે, પણ એ આવીને જતા રહ્યા અને પછી ત્યાંથી પછી કોઈ છે નહીં. પછી પાછો કોલ કર્યો અમે, તો એમને એવું કીધું કે તમારું બિલ ભરાયું નથી. પણ બિલ નથી ભરાયું તો એની અમારી પાસે કોઈ જાણકારી નથી. આજે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ, એમાં પણ આપણું રિચાર્જ પૂરું તો 3 દિવસ પહેલાં નોટિફિકેશન આપણી પાસે આવે છે કે રિચાર્જ પૂરું થાય છે, પણ કરાવીએ તો તૈયારીમાં એ પણ થઈ જાય છે. આજે બિલ ભર્યા પછી પણ અમે 3 કલાકથી હેરાનગતિનો સામનો કરીએ છીએ અને અમારે 14 માળની બિલ્ડિંગ છે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, બધા જ છે. એમને કેટલી હેરાનગતિ, 14 માળ આજે ઉતરવો ચડવો. જે સરકારી અધિકારીઓ છે તમે એમને જઈને પૂછો કે અમે એ કરીએ છીએ એમ કે એમના ઘરે પણ તમે સ્માર્ટ મીટર નખાવો, પછી અમારા ઘરે નાખો, નહીં તો પછી પહેલા અમારા ત્યાંથી પણ કાઢો અને એમના ત્યાં તમે સ્માર્ટ મીટરો નાખો.
સ્માર્ટ મીટરને લઈને આખા ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. હવે વડોદરામાં પણ કંઈક જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે.
વડોદરામાં પણ બધી બહુ જગ્યાએ વિરોધ થયો છે આનો, અને બિલ પણ બધા બહુ આવ્યા છે, બધી બહુ જગ્યાએ બધી પબ્લિક હેરાનગતિ જ થાય છે. આજે મધ્ય વર્ગના માણસો બહુ હેરાન થાય છે, જે સરકારી અધિકારી નતા થતા. અમારી માંગ એટલી જ છે કે સ્માર્ટ મીટરો હટાવો ને અમને સાદા મીટરો પાછા આપો. સરકારી અધિકારીના ઘરે પેલા સ્માર્ટ મીટર લગાવો, પછી અમારા ઘરે લગાવજો.
મારું વૈશાલીબેન દુષ્યંતગીર ગોસાઈ.
આ મકરપુરા એરપોર્ટ સ્ટેશનની પાછળ છે વિસ્તાર, પેરેડાઇઝ પાલમ. અને સ્માર્ટ મીટરના કારણે 3 વાગ્યાથી અમારા જે રહીશો છે બી ટાવરના, જે 84 ઘર આવેલા છે, એ હેરાન થઈ રહ્યા છે 3 વાગ્યાના. અને હેરાન એટલે એટલા બધા હેરાન થઈ ગયા છે એની કઈ હદ છે નહીં.
જે રીતના સ્માર્ટ મીટરની વાત કરવામાં આવે છે, શું કહેવા માંગો છો? ડિજિટલની નામે જે સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સ્માર્ટ મીટર કરો, એક જ મિનિટમાં ચાલુ કરો.
અમારું એક જ વસ્તુ છે, જે સરકારી ખાતાવાળા છે અને એના સિવાય જે બી સરકારી અધિકારીઓ છે, પહેલા સ્માર્ટ મીટર એમની ત્યાં લગાવો, પછી અમારા ત્યાં લગાવો, નહીં તો અમારા સ્માર્ટ મીટર જોઈતા છે નહીં.
કેટલા વાગ્યાથી લાઇટ નહીં? તમે જ્યારે જીબીને કોન્ટેક્ટ કર્યો ત્યારે શું કહેવામાં આવ્યું?
અમારે 3 વાગ્યાથી લાઇટ નથી. અમારે નાની મોટું જે હતું પ્રોબ્લેમ એ અમે લોકોએ ક્રિએટ કર્યું. જેબીમાં ફોન કર્યો, જેબીમાં ફોન કર્યા પછી ત્યાંથી કહેવા લાગ્યા કે ટૂંક જ સમયમાં જેબી વાળા આવશે, પણ એના કલાક દોઢ કલાક પછી જેબી વાળા આવે છે, જોઈને પાછા જાય છે. પાછા અમે ફોન કરીએ છીએ, પાછા આવે છે. પછી ત્યાંથી ઇન્ફોર્મેશન એવી મળવામાં આવે છે કે તમારું સ્માર્ટ મીટર છે એટલે ત્યાંથી જ ઓનલાઈન તમારું બંધ થઈ ગયું છે.
શું કહેવું છે, જે સ્માર્ટ મીટરની નામે જે લોકો કહે છે, કોઈ જાતની નોટિફિકેશન આવી જોઈએ કે ભાઈ, તમારે બિલ ભરવાની તૈયારી થઈ છે?
એવું કોઈ નોટિફિકેશન અમને મળ્યું નથી અને એની કારણે અમે હેરાનગતિ થયા. અમે પેમેન્ટ પૈસા બી અમે ભરી દીધા અને 2 કલાક સુધી હજુ બી લાઇટ અમારે ત્યાં આવી છે નહીં.
શું નામ આપનું?
મારું નામ ગોસાઈ દુષ્યંત છે અને બી ટાઉનનો હું પ્રમુખ પદનો દાવેદાર છું.
Audio Jungle.